તો આગળ વાત કરીએ Dhoraji ની, જ્યાં ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે. ખેડૂતોએ સરકાર સમક્ષ પાણી આપવાની માંગ કરી છે, પરંતુ સરકાર ક્યારે જાગશે અને ખેડૂતો સામે ક્યારે જોશે તે સવાલ ઊભો થયો છે. તો Dhoraji ના નાની વાવડી, મોટી વાવડી, સેવાત્રા સહિત તાલુકામાં રવિ પાકનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે, પરંતુ ઘણા દિવસો વીતી ગયા તેમ છતાં પણ હજુ કેનાલ મારફતે સિંચાઈ માટે પાણીના વલખા મારવા પડ્યા છે અને સતત ખેડૂતો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે, કારણ કે જો સિંચાઈ માટેનું પાણી આપવામાં નહીં આવે અથવા તો વિલંબ થશે તો ખેડૂતોનો પાક નિષ્ફળ જશે અને ખેડૂતોએ જે મહેનત કરેલી છે તે પણ નિષ્ફળ જશે.
મારી પાસે 8-10 વીઘા જમીન છે અને તે પણ કેનાલના પિયતના આધાર ઉપર છે. મારી પાસે કૂવા કે મોટર બોરનું કોઈ પાણી નથી અને મારે અત્યારે રવિ પાકનું વાવેતર કરવાનું છે, પણ કેનાલની અપૂરતી સાફ સફાઈ ને થોડા ઘણું કેનાલનું કામ બાકી બધું પડ્યું છે એમને એમ. અને અમારે અત્યારે રવિ પાકની સિઝન વાવેતર કરવા માટેની સિઝન જતી જાય છે. અત્યારે લગભગ એવરેજ બધા વાવેતર જે રવિ પાકના થઈ ગયેલા હોય છે, એની બદલે અત્યારે અમારું નાની વાવડી ગામમાં કોઈ જાતનું પિયત થયેલ નથી કેનાલના આધારિત. તો અત્યારે અમારે પિયત માટે હજી કેનાલ સાફ કરવા અમે આવ્યા હતા આજે, અને એના માટે અમે અધિકારીઓને રજૂઆત કરી કે ભાઈ, તમારી કેનાલ હજી સાફ થયેલ નથી, તમે ક્યારે પાણી છોડશો, ક્યારે અમે વાવેતર કરીશું. અને આ આધારે અમે આજે ખુદ અમે પોતે અમારી જવાબદારીના અંગત ભાગરૂપે અમે આજે કેનાલ સાફ કરી હતી.
સૌ ખેડૂતોની સાથે તથા મારા ગામના સરપંચની સાથે મોજ સિંચાઈ યોજનાના ડાબા કાંઠાની મુખ્ય કેનાલ ઉપર છીએ. 4.5 મહિના પહેલાં નદીમાં વધારે વરસાદને કારણે વધારે પૂર આવવાથી જે સાયફનની કુંડી હતી એક, એ કુંડી તૂટી ગયેલી. તંત્રને તાત્કાલિક જાણ કરી દીધેલી, છતાં પણ આજે 4.5 મહિના પછી પણ કુંડી રિપેરિંગનું કામ હજી ગોકળગાયની ગતિથી ચાલે છે. સામાન્ય રીતે નવેમ્બરના મધ્યમાં 15 તારીખની આસપાસ કેનાલ છોડવાનો સમય હોય છે, પણ આજે એને માથે 15 દિવસ વીતવા છતાં અને હજુ જે રીતે કુંડી રિપેરિંગનું કામ ચાલે છે, આવનારા 15 દિવસ સુધી કેનાલમાં પાણી છોડવાની કોઈ શક્યતા દેખાતી નથી.